શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો ત્રેવીસમો શ્લોક સમજીશું. ગતસંગસ્ય મુક્તસ્ય જ્ઞાનાવ્યવસ્થિત ચેતસઃ જ્ઞાનાયાચરતઃ કર્મ સમગ્રમ પ્રવિલીયતે. જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે, તે મનુષ્ય સંપૂર્ણપણે દિવ્યતામાં લીન હોય છે. પૂર્ણપણે કૃષ્ણ ભાવના પરાયણ થવાથી મનુષ્ય સર્વ દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને એ રીતે ભૌતિક ગુણોના સંસર્ગ દોષથી પણ મુક્ત થઈ જાય છે. તે મુક્ત થઈ શકે છે કારણ કે તે કૃષ્ણ સાથેના સંબંધે પોતાના સ્વરૂપાવસ્થાને જાણે છે અને એ રીતે તેનું મન કૃષ્ણ ભાવનામાંથી વિચલિત થતું નથી. પરિણામે તે જે કંઈ કરે છે તે આદિ વિષ્ણુ પ્રતિ કરે છે. તેથી તેના સર્વકર્મ યજ્ઞરૂપી હોય છે, કારણ કે યજ્ઞનો ઉદ્દેશ પરમ પુરુષ વિષ્ણુ અર્થાત કૃષ્ણને પ્રસન્ન કરવાનો હોય છે. આવા સર્વ કર્મોના ફળ નિશ્ચિતપણે દિવ્યતામાં વિલીન થઈ જાય છે. મનુષ્ય તેના ભૌતિક પરિણામ ભોગવતો નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.